હેલો દોસ્તો, નમસ્કાર.
બોલ એમ કહેવાનું.
આજે વરસાદનો બીજો દિવસ, સતત બે દિવસ કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે.
એનું નમે એનું વાંધો નહીં, એ તો સારું.
તો અત્યારે થોડુંક ધીમું પડ્યું છે એટલે ખેતરમાં થોડોક આંટો મારી લઈએ અને મરચીની શું પોઝિશન છે તે ચેક કરી લઈએ.
વરસાદથી નુકસાન તો રહેવાની જ છે.
આપ જોઈ શકો છો, પાણી વહેતા થઈ ગયા છે, ખેતરો બહાર નીકળી ગયા છે.
કન્ટિન્યુ સતત ચાર દિવસથી, ત્રણ દિવસથી, બે દિવસથી.
તો કાલે આઠ વાગે સવારે ચાલુ થયો હતો અને આજે આખો દિવસ જન્માષ્ટમીના દિવસે પણ ચાલુ જ રહ્યો.
હે, આ કોકના ગીહોડાના વેલા હે તણાઈ ગયા છે.
આ જુઓ, કોક ભાઈના ઘીસોડાના વેલા પણ તણાઈને આવી ગયા છે. તો તમામ સબસ્ક્રાઈબર ભાઈઓને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ અને જય દ્વારકાધીશ. તો હવે જઈએ આપણે આપણા ખેતરમાં, મરચીની શું પોઝિશન છે.
ઉપર ચડી ગયા છે.
તો અત્યારે હાલ તો મરચી નમી ગઈ છે, તો પાણી પણ ભરાઈ ગયા છે ક્યારા. તો મરચી આવી રીતના નમી ગઈ છે. થોડીક તકલીફ તો આવી રહેવાની જ છે ખેડૂતોને. તો અમુક છોડવા હમુરા નીચે સૂઈ ગયા છે અને મરચી બધી નમી જ ગઈ છે. તો આવી તકલીફો કિસાન ભાઈઓ અને ખેડૂતોને રહેતી હોય છે, પરંતુ હવે કુદરત સામે તો ખેડૂત લાચાર જ છે ને આવી તકલીફ તો રહેવાની જ છે. હવે જે થાય એ ઉપરવાળાના હાથમાં છે. તો મરચી આપણી આડી પડી ગઈ છે, લગભગ તો વાંધો નહીં આવે. તો મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.